ચાલો આજે એક એવી વાર્તા સાંભળીએ જે માટીમાંથી શરૂ થઈને પાકા મકાનો સુધી પહોંચે છે. આ ખાલી એક ગામની વાત નથી હો, આ તો સપના, સંઘર્ષ અને અને શિક્ષણની તાકાતની આખી ગાથા છે. ચાલો સાથે મળીને આ સફરમાં જોડાઈએ. આ શબ્દો સાંભળો. મારા હાથ ભલે માટીથી ગંદા હોય, પણ મારા બાળકોના હાથ પેનથી ગંદા થાય એ હું જોઈશ. વાહ! આ માત્ર શબ્દો નથી, આ એક પિતાનું સપનું છે, એમની તમન્ના છે. અને સાચું કહું ને તો આખી વાર્તાનો સાર આ એક જ વાક્યમાં સમાઈ જાય છે. આ એ જ સપનું હતું જેણે આખા અમરાપુર ગામનું ભવિષ્ય બદલી નાખ્યું. તો ચાલો શરૂ કરીએ આપણી વાર્તાનો પહેલો અધ્યાય, માટી અને સપનાઓ. જરા આંખો બંધ કરીને વિચારો. ગુજરાતના સાબરકાંઠાનો એક છેવાડાનો ખૂણો, અમરાપુર ગામ. અહીં કાચી ગલીઓ છે, માટીના લીંપેલા ઘર છે અને અને જીવન એટલે રોજનો સંઘર્ષ. બસ આવી જ દુનિયા હતી અમરાપુરની અને અહીં જ રહેતો હતો આપણો વાર્તાનો પરિવાર. તો આ વાર્તાના હીરો કોણ છે? એ છે વાઘેલા પરિવાર. જુઓ, પિતા છે કાળુભાઈ, દિવસ રાત મજૂરી કરનારા. માતા જશોદાબેન, જે ઘર સંભાળે છે. અને એમના ચાર બાળકો, રમીલા, કિરણ, સંજુ અને સૌથી નાની પાયલ. અને હા, આ રમીલા એ ભણવામાં ગજબની તેજસ્વી હતી હો. અને પછી વાર્તામાં એક એવો વળાંક આવે છે જે બધું જ બદલી નાખવાનો હતો. શું હતું એ? એ હતી શિક્ષણની શક્તિ. એ સમયે ગામમાં, ખબર છે, બે વિચારોની ટક્કર ચાલી રહી હતી. એક બાજુ જૂની માન્યતા, અરે દીકરીને બહુ ભણાવીને શું કામ છે? અને બીજી બાજુ એક નવા વિચારનો ઉદય, એક શિક્ષકનું વિઝન જે કહેતું હતું, ના, ભણેલી દીકરી તો આખા પરિવારને તારી દે છે. બસ આ જૂના અને નવા વિચાર વચ્ચેની લડાઈ જ આપણી વાર્તાનો પાયો છે. હવે જે શિક્ષક હતા, હરિપ્રસાદ સર, એ ખાલી વાતો કરવાવાળા નહોતા. એમણે એક કામ કર્યું. સ્કૂલમાં એક સાવ સાદી પેટી મૂકી, નામ આપ્યું સહકાર પેટી. આઈડિયા સિમ્પલ હતો, જેને જે મદદ કરવી હોય, જે પણ આપી શકે એ આ પેટીમાં નાખે, જેથી જરૂરિયાતમંદ બાળકોને ભણવામાં મદદ મળે. નાનકડી શરૂઆત હતી, પણ એણે બતાવી દીધું કે ભેગા મળીને લોકો શું નથી કરી શકતા. પણ જીવન ક્યાં ક્યારેય સીધી લીટીમાં ચાલે છે? સફળતા પહેલાં એક ઘોર અંધકારનો સમય આવ્યો. એક એવો સમય જ્યારે લાગતું હતું કે બધી જ આશાઓ હવે ખતમ થઈ જશે. જુઓ, થયું એવું કે એક પછી એક મુસીબતોનો પહાડ તૂટી પડ્યો. પહેલાં તો કાળુભાઈ બીમાર પડ્યા, એટલે ઘરને આવક સાવ બંધ. ઘર ચલાવવા માટે દીકરા સંજુએ ભણવાનું છોડી દીધું અને મજૂરીએ લાગી ગયો, અને કિરણ એ પણ ખેતરોમાં કામે લાગી ગયો. બંને ભાઈઓએ પરિવાર માટે પોતાનું ભવિષ્ય દાવ પર લગાવી દીધું. પણ એક તરફ જ્યાં અંધારું હતું, ત્યાં એક દીવો બળી રહ્યો હતો.
એ હતી રમીલા. એના ભાઈઓએ એના માટે જે બલિદાન આપ્યું હતું એને એળે નથી જવા દેવા માંગતી. એટલે ભૂખ અને થાકની પરવા કર્યા વગર એ ફાનસના ટમટમતા અજવાળે આખી આખી રાત વાંચતી રહી. એની હિંમતને કોઈ તોડી ન શક્યું. પણ કહેવાય છે ને કે દરેક કાળી રાત પછી એક સવાર જરૂર થાય છે. અને હવે એ સફળતાની સવાર થવાનો સમય આવી ગયો હતો. રમીલાની મહેનત અને એના પરિવારના ત્યાગનું ફળ મળવાનું હતું. અને ફળ મળ્યું એ પણ કેવું! રમીલા ધોરણ દસ અને બાર બંનેમાં આખા જિલ્લામાં પહેલો નંબર લાવી. પહેલીવાર એ નાનકડા અમરાપુર ગામનું નામ છાપાઓમાં આવ્યું, એ પણ ગર્વ સાથે. આ ખાલી એક રિઝલ્ટ નહોતું, આ તો આખા પરિવારના સંઘર્ષની જીત હતી. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે રમીલા કોલેજ માટે મોટા શહેરમાં ગઈ અને ત્યાં ત્યાં એક નવી જ લડાઈ એની રાહ જોતી હતી. શહેરની અલગ ભાષા, ત્યાંના રીતિરિવાજો અને અમુક લોકો તો એના ગામડિયાપણાની મજાક પણ ઉડાવતા. હા, એક અલગ જ સંઘર્ષ હતો. પણ રમીલા ડગી નહીં. એણે મનમાં એક ગાંઠ વાળી લીધી. એનો મંત્ર હતો, હું ભાગીશ નહીં, હું બદલીશ. એણે નક્કી કર્યું કે હું પરિસ્થિતિથી ડરીને પાછી નહીં જાઉં, પણ હું મારી જાતને એટલી મજબૂત બનાવીશ કે પરિસ્થિતિ બદલાઈ જાય. અને એની મહેનત રંગ લાવી. એ નર્સ બની ગઈ. અને ખબર છે એણે પોતાના પહેલા પગારનું શું કર્યું? સૌથી પહેલાં એણે પપ્પા માટે દવાઓ ખરીદી, પછી નાની બેન માટે પુસ્તકો, અને જે ભાઈઓએ એના માટે ભણવાનું છોડ્યું હતું એ કિરણ અને સંજુને ફરીથી સ્કૂલે મોકલ્યા. એની એક સફળતા આખા પરિવારની સફળતા બની ગઈ. હવે આપણે પહોંચ્યા છીએ વાર્તાના છેલ્લા અને કદાચ સૌથી સુંદર પડાવ પર, એક બદલાયેલું અમરાપુર. ચાલો જોઈએ શું થયું. રમીલા શહેરમાં સેટ થઈ શકતી હતી, પણ એણે એવું ના કર્યું. એ પાછી આવી પોતાના ગામ અમરાપુર. અહીં આવીને એણે એક નાનું હેલ્થ સેન્ટર ખોલ્યું. ગામની બહેનોને આરોગ્ય અને સ્વચ્છતાની વાતો સમજાવી અને બીજી છોકરીઓને પણ સ્કૂલે જવા માટે પ્રેરણા આપી. એણે જે શીખી હતી એ પોતાના ગામને પાછું આપ્યું. અને આ પરિવર્તનની અસર એ દેખાવા લાગી. જ્યાં પહેલાં માટીના ઘર હતા ત્યાં હવે ધીરે ધીરે પાકા મકાનો બનવા લાગ્યા હતા. પણ એનાથી પણ મોટો બદલાવ ક્યાં આવ્યો તો ખબર છે? લોકોની વિચારસરણીમાં. જૂની માન્યતાઓ હવે બદલાઈ રહી હતી. અને પછી એક દિવસ ગામની સભામાં કાળુભાઈ ઊભા થયા અને એમણે જે કહ્યું એનાથી આખી વાર્તા જાણે પૂરી થઈ ગઈ. એમણે કહ્યું, જો એ દિવસે હરિપ્રસાદ સર ન આવ્યા હોત ને, તો આજે મારી દીકરી અહીં ના હોત. આ એક પિતાનો આભાર હતો જેણે બધું જ કહી દીધું. તો આ અમરાપુરની ગાથા આપણને શું શીખવી જાય છે? ત્રણ મોટી વાતો. પહેલી, કે ગરીબી કાયમ નથી રહેતી, એને હરાવી શકાય છે. બીજી, કે શિક્ષણ એ પરિવર્તનનું સૌથી મોટું હથિયાર છે. અને ત્રીજી અને સૌથી અગત્યની, કે એક વ્યક્તિની હિંમત પણ આખા સમાજને બદલવાની તાકાત રાખે છે.
આમ તો વાર્તા અહીં પૂરી થાય છે, પણ એક સવાલ મૂકીને જાય છે. જો એક રમીલાની હિંમત આખું અમરાપુર બદલી શકે, તો વિચારો, એક વ્યક્તિની હિંમત બીજું શું નથી બદલી શકતી?